મારું વેકેશન પડ્યું, સ્કૂલે બંધ થઈ ગઈ. તો જયેશને બોલા ગટ્ટી બટ્ટી રમીએ. જયેશ, શું કરે બહાર આય.
અલે આવું બોલે.
આઈ લવ કરી.
અલે આવું ના બોલે.
હું વાહન ઘસવ તો અમે
લે ના લે તો ગટ્ટુ ગટ્ટો મારે રમવાનું.
લે તો રમ્યો ગટ્ટીઓ.
ત્યારે હું લાવ્યો પેલા
હવે કામ કરીએ, પોચ પોચ મિલીએ પહેલા, બરાબર?
પોત પોત લે તું ઘાટ પેલો.
તું પોચ કર.
हमको भी खिलाओ।
तुम गट्टी है, तुम्हारे पास गट्टी है? लाओ, तुम्हें 5 गट्टी दो, 5 घंटे दे दो। लो, तुम दो ले लो।
तुम खेलो।
अरे ये रख दो, जिब्बे रख दो। लो,
चलो चल।
अब इसकी बात है। तुम बैठ जाओ, दूर जाओ, दूर जाओ, दूर जाओ।
हमको
बस तुम भी रमो, मारो, आती मार दे।
तुम दूर जाओ। અલે અજુબા, આ છોકરા ક્યાં રમી રહ્યા હી?
હા બચુભા બોલ.
શું તો હા
તો રમી અહીં યાર. અહીંયા હો ન્યા પેલા
આ પેલા રમી રહ્યા.
ગતિ રમો.
છોકરા
આપણે નેના હતો કે રમતા નહીં
ઓય રમતા રમતા.
હા
તો હેડો આપણે રમતા જઈએ.
હા હંદર તાન રમીએ તાન.
હાલે હાલો. એ છોકરાઓ અમારે મું લે.
આ નેટવી નથી.
એ છોકરાઓ અમારે રમવું.
તમારે રમવું?
हाँ, आइयो आइयो आइयो,
આઈ
બે બે ગતિ, બે ગતિ મને આલો, બે ગતિ એમના આલો, બે ગતિ ગતું બાનો.
आवड़े रमते आवे। बरो
હા મને હાલો બે ગતિ.
હા હું હવે હું હારી જોઈને લઈ લઉં બે તાકવા જુઓ ને મારે એકલા.
ઓ આ ફૂટેલી હે. હા મસ્ત.
બરોબર છે.
ચાલો.
આ મારા ઓલે મસ્ત છે.
હવે તમે શું રમો હતી?
ગટ્ટી.
ઘટી
હું તમને એક બોટલા રમતી શીખવાડું. બોટલા
હે
આ થયું બોટલા.
લાવ, તમારે અંતી એક આલો,
લો,
લ્યો માં આવી ગઈ.
એક એક જ આલો.
તમે રમો, અમે જોઈએ.
એક એક ચોલી હોય. આ મારી એક, આ મારી, આ
તમે રમો, અમે જોઈએ, બરાબર? ઓને એક લો, ઓને ઓને
છોટી છોટી
મારી, આ મારી,
ઓને બે મેલ દીધી, ઓને બે મેલ દીધી.
આ મારી,
આપો ચોકન 6 જણા હી ને, બરોબર.
હમ
આ મારી.
મેલો એ નહીં.
દીધો જી.
બરોબર છે, બરોબર છે.
ચાલ.
હવે હું આ ખખડાવું, જુઓ.
ઓકે.
હા
હવે હું આ ગટ્ટી ખખડાવું અને જો ઉતાવળ નહીં કરવાની,
હા
હા હા,
હું કહું એમ હેડવાનું, બરોબર છે?
સમજો.
મત મેં બીજી બીજી માં.
ઉભા નો, ઉભા નો, પાછો આવતો ને તું એક જ. અને જણ આ જાઓ પેલા પાંચ. એનું બ્લુ કલરની કની હા તું પહેલો નંબર, બરોબર. પછી આ કોની હા?
મારી આ એ મારી આ.
વાની વાની વાની.
જગત મંગાબાની. પછી આ બોલો.
અરે આ મારી.
तुम्हारी कौन सी है इसमें?
ये मेरी हमारी।
સૌથી છેલ્લો હું, બરોબર?
અને પેલી તમારી. હા હે હા.
ઓકે.
પહેલો નંબર જાવ, ચાલુ કરજો. હાજો.
ફેંકી પેલો હું.
ઓ તમે પહેલા.
લે લે.
હવે એક કણક જો, અહીંથી ઊભા ના થતા. એક કણકથી તમારે દાવ લેવાનો હો. અમારો તમારો. હા, બરોબર છે. એ કણ રહેજો તમે. હા, તમે હેજો. હે, તું કોનો છોકરો હો? મમ્મજી ન્યૂઝ છોકરો એમ? હવે મારો આવી જાઓ. તું જો કેવું રમું હું જો. આમ મારું કૂદી જી.
હા, એક્સપર્ટ હો તમે.
હા, તો મને તો જાણ
ચાલો, હવે
ઉભા, પેલો મુ,
ગટ્ટીઓ રમી તો મોટા થયા અમે.
પેનો કોણ?
પેલો મુ.
આટલા પર ટપકી ગઈ.
અરે, આઉટ થઈ ગયો
આઉટ આઉટ આઉટ.
નીકળી જો બહાર, નીકળી જો તમે બહાર નીકળી જો.
આઉટ થઈ ગયા ગટુભા.
હવે તો કોનો આવ્યો?
પેલા એમાં ભાઈનો હજી.
જાઓ ને ભાઈ, જાઓ.
મારા નહીં આવી.
નહીં આવી, નહીં આવી. અમારો આવ્યો.
હા, મારો પેલો ડોહો ચો મારો પીળી પાઘડી વાળો છોકરો છેતરી રહ્યો છે. વેત ડબલ ડબલ વેત ભરીને આઉટ કરે છે. અમે એ ગટ્ટીઓ જીતીને નીકળે ને પછી એની વાત છે. હાલ બેસીને જોઈ જ રહેવું છે શું ખેલ કરી રહ્યો છે. આ બધા છોકરા બચારા રોતો કરીને નાહી ગયા, એટલે એને પકડું.
ગટ્ટીઓ તો પડી હ.
આમાં મારા તો આટલા પડી હતી એટલે હું આટલા.
એ મેલી દો, એ મેલી દો. હું એકણ આવું તમારે આઉટ કરવા. બચી ગયું, બચી ગયું.
હવે મારી વાળી.
હા, તમારે મને
અલે લે.
મારું બેટું બધાની હરાઈ દઉં, હરાઈ દઉં, બધાની ગટ્ટીઓ લઈને ઘેર જતો હું.
પેલા એમાં ભાઈનો વાળો.
હેત કે ભાઈ, હેત કે તાન તું તો હું. હા, હેત તો જ નહીં. હવે હું કરું, એક જ જોડે જતો રહું. હા હા, હે તો.
મારી વારી આવી.
હા, તમારી વાણી હે તો.
કે બસ.
મેજે એક મેજે, એ મેજે, એ મેજે, હેજો હેજો.
જય જય. આજો આજો તે એ હે.
આજ થી હો ભણે તે માં દોમ. હા, આજ થી કહેવાય, આજ થી કહેવાય.
આજુ.
હવે
ગુઆઈ.
માજુ છટકી જઈ, છટકી જઈ, છટકી જઈ.
મારી આઈ મારી.
એવું હોય શક્તિ.
અલે લે.
ચાલ જઈ. ઓયો.
હા, કમાય છે.
આઉટ.
અહીંયા હું તો આવું જ નહીં થયો તો મારો પૂરો ભૂલથી સટકી જતી.
આઉટ.
અહીંયા ભૂલથી સટકી જતી.
એવું ના, આઉટ કાકા, તમે આઉટ હો.
એવું ના હોય તો ભૂલથી સટકી જતી.
ચીટિંગ નહીં કરવાનું હો.
અહીંયા હજુ પાહુ તો સટકી જાય. હા, બોને ત્યાં.
તમે હાથ ધોયો દાદા.
હા, હેલો, બરોબર છે હવે.
આ નજીક આવું તો એ આગળ છે તમે. અરે તો બા ગાડી એમને બોલો.
હેડો ભાઈ, હેડો.
મારો જ્યાં.
ને માધવ આવ્યો.
હા,
બહાર આવી ગઈ જો, બહાર આવી ગઈ.
નહીં આવી, નહીં આવી.
અને સ્પ્રિંગ ના ગેમ બહાર આવી હું વાત કર. અલ્યા ભલે ભલે સટકી જી ના આવજે.
તમે કાકા ચીટિંગ કરો.
ચીટિંગ નહીં કરતો, ચીટિંગ નહીં કરતો. આવો જ.
ઓય, તમે આટલા તો આટલા તો આયા.
એ તો એટલું હોય બધું બધું. એ મેલ લ્યા, એ મેં તો કરું.
લો લો, તમે મામા જીતી લો તમે અહીં
એ માન તે ચો મેલ મેલ તાર અંટી ચો.
હું તમે એન્ટી કા કરી
હા, મેલ દે, મેલ દે, બસ ચાકવાનું હો.
મારું.
નહીં મારવાનું, મેલ ને માર ચાકવાનું હો. મેલ મેલ.
મેં તો બસ.
એ મેલી દે ની યાર. હા, બચી ગયો. ને હાજો.
नहीं
જો.
ધીમે માર, ધીમે. તમારે જવા આયા.
मेरा किसे मारो?
ઓ
તેરી અંટી પછી તો મેલ કે તાકવા દે કે ના.
बोल।
એ આ લે લે, આ તારી, આ તારી.
वो टाको इसको अली, इसको टाको। कई
અહીં આ ઓની અલી, આ બે.
મેલ દો, મેલ દો.
અલી.
આવ મેલ દેજો એક.
અલી.
મેલ દે કે, મેલ દે કે.
અલી.
તમે અહીં ટાકે કો કાકા.
આ આયો જો. આ તો નહીં હારી.
આ કોની નહીં, આ મારી.
આ તો મેલ તો એક એક મેલ કે.
પેલા એની નેકળી.
આવો, મેલ દે તારી. આવો, લઈ લીધી. જીતી ગયા, જીતી ગયા, આપણે જીતી ગયા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે આજુબાજુ જીતી ગયા.
મન તો બે લે દો.
ના મળે, એક એક ના મળે.
એમ તો આલે એક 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 એક.
હે આજુબાજુ એક આપો કે મને.
એ અજવા નહીં, અજવા નહીં.
અરે આ તારી.
કાકા ગતું
અજવા નહીં, બધી માણી.
બહુ વળી તું યાર.
આ છોકરા લો લો, એ લો લો.
લે યાર, મને કેટલા પૈસા
ના, મેલ દે, મેલ દે.
જલ્દી લો, જલ્દી ફટાફટ.
માં કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
હે મારી આયો લે
હે
ઓ કાકા,
ઉભા રહો.
હું
અમારી ગટ્ટી લઈ લીધી અમારે.
આ બધા છોકરાઓમાં તમે છેતરી આવી રીતના ગટીઓ રમાય?
અમે ગટ્ટીઓ લઈ.
આ બધા નાના નાના છોકરાઓ છેતરી આવ આવ કરીને વ્યાજ ભરી ભરીને
અહીંયા હું નહીં, અહીંયા મોટા ભાઈ, હું નહીં છેતર્યો, નહીં છેતર્યો, હું જીતી ગયો.
નહીં જીતી જાઓ. હું જોઈ રહ્યો તો ક્યારનો ઊભો રહ્યો છો, હું જોઈ રહ્યા છોકરા તો શું કરી રહ્યો. આ ઘડીક થાય ઓમ વ્યાજ ભરીને હેડી રાખે, ઓમ વ્યાજ ભરીને હેડી
હવે હવે કોક ત્યાં હલવો નહીં, હલવો નહીં.
અરે કાકા જીતી ગયો.
અને સ્પ્રિંગના જેમ કરે છે.
અમે જીતી ગયા, જીતી ગયા, અમે જઈએ.
આ જીતી ગયા. હા.
એ હેલો બચી ભાઈ,
પકડો
પેલા છોકરાને આલો.
હેલો.
લેનો હે ગટુભાઈ, હેડો કે આપડા.
ના મળે, કશું ના મળે.
ચીટિંગ કરી ઓન, ચીટિંગ કરી લઈ લીધા.
આ બેટા છોકરો છેતરી જતો રહે.
અમે તે પૈસા લાયા અમે ત્રણ જણા ગોટલી અને
હા તો પણ તમારે કોઈ ખબર ના પડે, એ વાળા મોટા માણસને રમાડાય?
એ કે અમે ટાની રમીને તમે રમાડ્યો ને.
હું રમાડ્યો. હવે ત્યારે ખાલી થઈને હેડ્યા ના પેલા તો જ્યાં નહીં. હવે તમે ઘેર જતા રહો.
આ મારું GJ 2 હા.